આમોદના યુવાનને બચકા ભરી લોહી કરનાર કપિરાજ આખરે પાંજરે પુરાયો તાલુકા પંચાયત નવી વસાહતમાં રહેતા એક યુવાનને ગતરોજ કપિરાજે બચકા ભરી લોહી કર્યો હતો જે કપિરાજ આજરોજ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો આમોદ તાલુકા પંચાયતની નવી વસાહતમાં રહેતા રાજે સુરફે માર્સલ સોલંકીને ગતરોજ એક કપિરાજે હાથમાં બચકા ભરી લુહાણ કર્યો હતો જેથી તેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી ત્યારે આમોદ વન વિભાગને કપિરાજે યુવાનને બચકા ભર્યા હોવાની જાણ થતાં તેને પકડવા માટે આજરોજ પાંજરું ગોઠવાયું હતું જેમાં કપિરાજ પાંજરે પુરાઈ જતા વન વિભાગના કર્મચારી સહિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે જણાવ્યું હતું કે કપિરાજ પાંજરે પુરાઈ ગયો છે જેને પશુ ચિકિત્સકને બતાવ્યા બાદ છોડવાની કવાયત હાથ ધરી છે ગઈકાલે આમોદ સામાજિક વનીકરણ રેજ હેઠળના આમોદ તાલુકા પંચાયતી સામે એક નવી વસ્તાર છે ત્યાં એક વ્યક્તિને કપિરાજે ઈજા કરી હતી જે બાબતે અત્રેથી મહેમાન આયાવન સંરક્ષકશ્રી તેમજ એસીએફ સાહેબશ્રીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સ્ટાફ દ્વારા પીજળી ગોઠવવામાં આવ્યું જેમાં સદર કપિરાજ પકડાઈ ગયેલ છે અને તેને રેટર્ન ડૉક્ટરને બતાવી અને કાગળ કામ કરી અને એને છોડવાની કામગીરી હાથ ધરવામાં આવે છે રીતે